આજે ત્રીસ જૂન બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું ભુવન ભાસ્કર ભગવાન શ્રી સૂર્યના સૂર્યનારાયણને નમન કરું છું. આજે જેઠ મહિનાના વદ પક્ષની નવમી તિથિ છે, જે બપોરે બાર વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી હતી. અત્યારે દશમી તિથિ છે. આજે સવારે સાત વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી ચંદ્રમા રેવતી નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા અશ્વિન નક્ષત્રમાં રહેવાના છે અને આખો દિવસ આ નક્ષત્રમાં રહેવાના છે. આજે અતિગંડ યોગ છે અને ગરજ કરણ છે. આ વાત પંચાંગની હતી. પંચાંગ એટલે કે વાર, તિથિ, યોગ, નક્ષત્ર અને કરણ એ પાંચ વસ્તુ જે છે તેમના સમૂહને પંચાંગ કહેવામાં આવે છે. આજે ચંદ્રમા સવારે સાત વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી મીન રાશિમાં હતા. અત્યારે ચંદ્રમા મેષ રાશિમાં આખો દિવસ રહેવાના છે. અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગ્યાને તેત્રીસ મિનિટથી લઈને બપોરના બાર વાગ્યાને ઓગણત્રીસ મિનિટ સુધીનો હતો. રાહુકાળ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટથી લઈને સાંજે છ વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે પંચક સવારે સાત વાગ્યાને ચોત્રીસ મિનિટે પૂર્ણ થઈ ગયો છે. પંચક એટલે કે પાંચ નક્ષત્રોના દિવસોનો સમૂહ, જે દરમિયાન કોઈ પણ શુભ કાર્ય પ્રારંભ કરી શકાતું નથી તેવું જ્યોતિષીઓનું મત છે અને અત્યારે પંચક પૂર્ણ થઈ ગયું છે. અને આજે સવારે સાત વાગ્યાને ચોત્રીસ મિનિટથી લઈને આખો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ છે. સર્વાર્થ સિદ્ધિ યોગના નામથી જ સ્પષ્ટ થાય છે કે આ યોગ દરમિયાન કોઈ પણ નવું કાર્ય પ્રારંભ કરવાથી તે તરત જ ફળ આપે છે અને સિદ્ધ સાબિત થાય છે. આજે નક્ષ આજે ચંદ્રમા આખો દિવસ અશ્વિની નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ કેતુ હોય છે, પરંતુ આ નક્ષત્ર એક ખૂબ જ શુભ નક્ષત્ર છે, કારણ કે આ નક્ષત્ર એ બધા નક્ષત્રોની શરૂઆત છે. એવું કહેવાય છે કે જ્યારે સૃષ્ટિનો પ્રારંભ થયો હતો ત્યારે સૂર્ય અને બધા ગ્રહો અશ્વિની નક્ષત્રમાં જ હતા. તેથી આ નક્ષત્ર એ ખૂબ જ શુભ નક્ષત્ર છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓ માટે શુભ જઈ શકે છે. માત્ર સિંહ રાશિના અને કર્ક રાશિના વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ, કારણ કે સિંહ રાશિનો સ્વામી ગ્રહ સૂર્ય અને કર્ક રાશિનો સ્વામી ગ્રહ ચંદ્ર એ બંને ગ્રહો કેતુ ગ્રહના શત્રુ હોય છે. અને હું આજે એક જ્યોતિષીય વાત કરીશ કે જ્યારે પણ કુંડલીમાં રાહુ અને બુધ ગ્રહ અકેલા બેઠા હોય, એકલા હોય, તો તે શુભ ફળ આપે છે. પરંતુ જો કુંડલીમાં શુક્ર જો અકેલો બેઠો હોય તો તે એટલું શુભ ફળ આપી શકતો નથી જેટલું તે બીજા કોઈ ગ્રહની સાથે બેઠેલો હોય. તેથી રાહુ અને બુધ ગ્રહ જો એકલા બેઠેલા હોય તો તે શુભ ફળ આપે છે અને શુક્ર ગ્રહ જો કોઈ ગ્રહ સાથે હોય તો તે હંમેશા શુભ ફળ આપે છે. અને અંતે આજે ગઈકાલે જે ભારત અને સાઉથ આફ્રિકાની જે ફાઇનલ હતી તેમાં ભારત જીતી ગયું છે, તે બદલ હું ભારતીય ટીમને શુભેચ્છાઓ પાઠવું છું અને હું ખૂબ જ આનંદિત છું કે બે હજાર અગિયાર પછી ભારત વિશ્વકપ જીતી ગયું છે અને હું ભારતીય ટીમને શુભેચ્છાઓ પાઠવું છું.